કાઠડાની ગૌચર જમીનમાં એરસ્ટ્રીપ લાવવા અને બાળા ગામે જીએચસીએલ કંપની ઊભી કરવા તેનો સમર્થન કરતા લોકોને પૂર્વ પીઆઈ વિજયભાઈ ગઢવીએ ટકોર કરી.
કાઠડા માંડવી તાલુકાનું એક પ્રગતિશીલ ગામ કહી શકીએ આપણે. આ ગામની અંદર આપણે જોઈએ છીએ કે ખેતીનો પ્રમાણ વિપુલ પ્રમાણમાં પાક થતો હોય છે અને પશુપાલન ઉપર નિર્ભર આ કાઠડા ગામની વાત કરીએ તો મા સોનલના અહીંયા બેસણા છે અને મોટાભાગે ચારણ ગઢવી સમાજની વસ્તી ધરાવતું આ ગામ અન્ય ગામોને પ્રેરણા પાડે એવું આ ગામ છે. આ ગામની અંદર ખેતી થાય છે સારા પ્રમાણમાં. હાલમાં પણ સોનલ શતાબ્દી મહોત્સવ સુજલામ સુફલામ યોજના અંતર્ગત જળ સંચયના ઘણા બધા કાર્યો આ વિસ્તારની અંદર થયા, કાઠડામાં પણ થયા. તો આજે આપણે જે કાઠડા ગામની અંદર સરકારે જે એર સ્ટ્રીપ લાવવાની જે જાહેરાત કરી છે, તો એનાથી કેટલો ફાયદો થશે, કેટલો નુકસાન થશે એ વિશે આપણે જાણશું. તો નમસ્કાર મિત્રો, હું છું પરેશ જોશી, મા આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે આજે છે ચારણ ગઢવી સમાજના પૂર્વ પ્રમુખ અને પૂર્વ પીઆઈ વિજય સાહેબ ગઢવી. તો એમને સાહેબને મળશું અને સાહેબ પાસેથી આપણે જાણશું જે આ માંડવી તાલુકો આપણો હરિયાળો છે અને અહીંયા જે ઉદ્યોગો આવવાના છે એનાથી કેટલો ફાયદો થયો છે, કેટલો નુકસાન થયો છે. હાલમાં જીએચસીએલ કંપની હજી આવી નથી, પણ ઘણી બધી એની જાહેરાતો પણ થઈ રહી છે. તો એ બધા મુદ્દાઓને લઈને આજે આપણી સાથે છે પૂર્વ પીઆઈ, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા વિજય સાહેબ ગઢવી, એમને મળીએ. સાહેબ, મહાઆશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાહેબ, કાઠડામાં એર સ્ટ્રીપ આવવાની જાહેરાત થઈ ગઈ છે, ગૌચર જમીનમાં એર સ્ટ્રીપ આવશે તો સરકાર કહે છે કે અમે જે ગૌચર જમીન છે એ આજુબાજુના ગામોમાં તમને એનો લાભ મળે એ માટે અમે તત્પર છીએ. તો આનાથી શું લાગે છે સાહેબ, ખેતીને નુકસાન થશે, ગૌચર જમીન જતી રહેશે અને ફાયદો ખેડૂતોને થવાની વાત થઈ રહી છે સરકાર પાસેથી કે અહીંયા એરસ્ટ્રીપ આવશે તો દેશ વિદેશમાં અહીંયાની જે બાગાયત જે પાક છે એ આપણે એનો વેચાણ કરી શકશું. તો એ બધા મુદ્દાઓને લઈને સાહેબ આપ શું કહેશો?
નમસ્કાર. પ્રથમ તો પરેશભાઈ આપનું અને મહાન આશાપુરા ન્યૂઝનો હું હૃદયથી આભાર માનું છું કે આવા જ્વલંત મુદ્દા હોય છે જ્યારે કોઈ વાચા નથી આપતો ત્યારે આપ એને સરસ રીતે વાચા આપી રહ્યા છો. વાત થઈ એર સ્ટ્રીપની.
એર સ્ટ્રીપથી ખેડૂતોને તો શું ફાયદો થવાનો છે? એવી કઈ માંડવી તાલુકામાં વસ્તુઓ છે કે જે આપણે ફોરેન મોકલીએ છીએ? કોઈ એવી વાત નથી. એર સ્ટ્રીપથી ખેડૂતોને તો આ બધા બહાના હોય છે કે ખેડૂતોને ફાયદા, ગેરફાયદો અને ગેરફાયદો છે. અમારું એક આગવું કલ્ચર છે આપણું. આપણે જે દરિયા કિનારે રહીએ છીએ એમની આગવી ટેવો છે, આગવા વ્યવસાય છે અને પોતાની રીતે એક સંસ્કૃતિ છે. એ સંસ્કૃતિ ઉપર વ્યાપક અસરો થવાની છે. એરસ્ટ્રીપ આવશે તો લગભગ તો આ ગૌચરની જમીનમાં આવે છે, એટલે ખેડૂતોને કાંઈ ફાયદો નથી. એમના જે ઢોર ચરતા હતા, એમના માટે જે ખુલ્લી જમીનો હતી, એમના જે છોકરાઓ રમતા હતા, એમના જે પાણીના સ્ત્રોત હતા, એમને જ્યાં પશુ પક્ષીઓ જે આવતા હતા, એ બધા અહીંયાથી સ્થળાંતર થવું પડશે. વૈકલ્પિક રીતે ગૌચર આપવાની વાત ક્યાં છે? દરેક ગામમાં ગૌચરની ઘટ છે, એટલે ગૌચર પૂરી પાડશે અને કદાચ કોઈ આવી જમીન આપી દે જ્યાં ઘાસ જ ના ઉગતો હોય. ગૌચર માટેની પોતાની વિશેષતાઓ હોય છે. જે પશુઓ જ્યાં જન્મ્યા હોય, જે પશુઓ જ્યાં ચર્યા હોય, એનું લઈ અને તમે ખારાડ વિસ્તારમાં જ્યાં કાંઈ ઉગતું ન હોય એના બાને આપી દો, તો એક સરકારની કાગળની પ્રક્રિયા છે, વાસ્તવિક પ્રક્રિયા નથી. બહારના પશુઓ પક્ષીઓ આવતા હોય પરદેશી અહીંયા આપણે ડિસેમ્બરમાં ઠંડીની સિઝનમાં, એમને ક્યાં ખબર છે? એમને કોણ એડ્રેસ આપશે કે ભાઈ હવે તમારી અહીંયા આમ અહીંયા એર સ્ટ્રીપ બની છે અને હવે તમે પહેલાં સર્વે નંબરમાં જાઓ. કોઈ ખેડૂત ગાય છોડશે, રોજડા, બીજા બધા જંગલી જાનવરો છે, એમને ત્યાં કોણ જાહેરાત કરવા જશે કે ભાઈ હવે તમારા માટે આ નથી અને હવે તમારા માટે ફલાણા ગામની ફલાણા સર્વે નંબરે સરકારે કરી છે, એટલે હવે તમારે ત્યાં જવાનું છે. એટલે આ બધી હવાઈ વાતો છે. માંડવી પર્યટનને લીધે એક સુંદર શહેર છે, એને એવી ને એવી રીતે રહેવા દો, પર્યટનને રીતે વિકસાવો. દુનિયાભરના અહીંયા પ્રવાસીઓ આવે અને પ્રવાસીઓ આવશે એનાથી જાહેરાત કરવા જશે કે ભાઈ હવે તમારા માટે આ નથી અને હવે તમારા માટે ફલાણા ગામની ફલાણા સર્વે નંબરે સરકારે કરી છે, એટલે હવે તમારે ત્યાં જવાનું છે. એટલે આ બધી હવાઈ વાતો છે. માંડવી પર્યટનને લીધે એક સુંદર શહેર છે, એને એવી ને એવી રીતે રહેવા દો, પર્યટનને રીતે વિકસાવો. દુનિયાભરના અહીંયા પ્રવાસીઓ આવે અને પ્રવાસીઓ આવશે એનાથી દરેક ગામને, દરેક માણસને, નાનામાં નાના માણસને ફાયદો થવાનો છે. આ જો મોટા ઉદ્યોગો અને મોટા આ એરપોર્ટ આવશે એમાં તો થોડા ઘણા કોઈ માથાભારે હશે, કોઈ રાજકારણી હશે, કોઈ અમારા જેવા વિરોધ કરવાવાળા હશે, એ ઘર ભરીને બેસી રહેશે. બાકી ગરીબ તો ગરીબ જ રહેવાનું છે, એની આજીવિકા જ છીનવાઈ જવાની છે, એને ગંભીર અસરો આની પડવાની છે.
સાહેબ, આ જે એર સ્ટ્રીપની વાત કરીએ, પછી જીએચસીએલ કંપની એની વાત કરીએ, હજી જીએચસીએલ કંપની અહીંયા હજી આવી પણ નથી અને હાલમાં જે તૈયારીઓ ચાલી રહી છે તો એમાં આપણે જોઈએ છીએ કે જે સમર્થકો છે એમને પોતાને ફાયદો થાય કંપનીમાંથી એવા બધા પ્રયાસો થઈ રહ્યા છે. તો એ જીએચસીએલ કંપની શું લાગે છે સાહેબ, આવશે કે આ વિસ્તારમાં વિરોધના કારણે એમને સ્થળાંતર કરવું પડશે, શું લાગે છે?
જો આવશે કે નહીં આવે એ તો ઠીક છે. હવે આમાં ગામે આખું કાઠડા ગામે વિરોધ કર્યો, સરપંચ એના સાથે નથી, લખીને પંચાયતે આપ્યું નથી, તો એ એરપોર્ટ ઠોકી દીધો. કારણ કે હવે તો કંઈ લોકશાહી જેવી ચીજ નથી, તો એ આપીએ આવે. પણ જીએચસીએલ આવશે ત્યારે હું એક આગાહી કરું છું કે 25 વર્ષ પછી અહીંયા કોઈ વનસ્પતિએ નહીં હોય, કોઈ જીવે નહીં હોય, અને લાવવાવાળા પસ્તાશે કે પાછળ આપણે આપણી પેઢી માટેથી નખોદ કાઢીને ગયા છીએ. જ્યાં જીએચસીએલ છે બે હાલ કરી નાખ્યું છે. અહીં કરોડો રૂપિયા પ્રવાસન માટે ખર્ચે છે. બિન નુકસાનકારક એવા પર્યટન માટે રાવરપીર પાસે છે, માંડવીનો બીચ છે, આસાર માતા બીચ છે, અને ત્યાં તમે આવું હેઝાર્ડસ કેમિકલ ઝોન નાખી દો જેમાંથી ભયંકર ખરાબા નીકળવાના છે. એના ગેસ, એના ધુમાડા, એની જે આમાં સોલ્ટને લીધે અસરો, એની કાર્બનને લીધે કોલસો વાપરશે એની અસરો, બીજી સાંસ્કૃતિક ગંભીર અસરો થવાની છે. સમર્થન કરવાવાળાને 100 વખત વિચારવું જોઈએ કે હમણાં આપણે 5-25 વર્ષ જીવશું ત્યાં સુધી આપણે માટે કદાચ બે પૈસા મળશે, પણ આપણી પેઢી માટે શું મૂકી જઈએ છીએ એને ફરી ફરીને વિચારવું જોઈએ.
સાહેબ, બીજી આપણે જે વાત કરીએ, કાલે રવિવારે સાંજે 5 વાગે કાઠડા ગામે જે આ એરસ્ટ્રીપ જે સરકાર નાખવાની છે ગૌચર જમીન ઉપર, એના અનુસંધાને કાલે એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો મિટિંગમાં ઘણા બધા આપણા ગામના પછી આજુબાજુના વધુ લોકો જોડાશે. વિરોધ થઈ રહ્યો છે ત્યારે આપણે જોઈએ છીએ ક્યાંક ને ક્યાંક આપણે જે સરકારમાં જે છે એનું સમર્થન કરી રહ્યા છે, તો સમર્થનને કેવી રીતે આપ જોવો છો?
જો કાઠડાની લડત કાઠડા પૂરતી સીમિત તો રહેશે નહીં, કારણ કે આ આખીને આખી વિસ્તારની લડત રહેશે. જ્યારે સમર્થન કરવાવાળા તો જો હવે આ હું કોઈ ભાજપ કોંગ્રેસમાં કોઈ પક્ષમાં નથી ને કોઈ પાર્ટીનો મને મતલબ નથી, પણ એ બિચારાઓને પોતાને પણ જે હુકમો આવે એ હુકમો ફરજિયાત માનવા હોય છે. જે ઉપરથી આવી કે આ કરી નાખો એટલે આ કરવાના, અને આ હુકમના બિચારા ગુલામ છે, એ બીજું શું કરવાનું છે? અને થોડું ઘણું એમાં એ લોકોને ફાયદા પણ થતા હોય છે. પણ સમર્થન કરવાવાળાને એ યાદ રાખવું જોઈએ કે અમે પ્રજાને લીધે છીએ, તમે પ્રજાએ જ્યારે તમને સમર્થન આપ્યું છે ત્યારે તમે ચૂંટાયા છો, પણ તમે ચૂંટાયેલા થઈ સરકારના પ્રતિનિધિ બનશો અથવા સરકાર કરશે કહેશે એમ કરશો તો ચોક્કસ એક દિવસ આ પ્રજા જાકારો આપશે. એટલી મૂર્ખ પ્રજા નથી કે તમે ગમે તેવા બાના આપી ધર્મ બીજું ત્રીજું લડાવીને તમે કરી લો. અંતે તો એનું ઘર સાચવવું છે, એની રોજગારી સાચવવી છે અને પોતાનો વંશ વહેલો અહીંયા ને અહીંયા મોટો થાય, અહીંયા ને અહીંયાના છોકરાઓ, પેઢીઓની પેઢીઓ બધી અહીંયા સચવાઈ રહે એના માટે આ પ્રયત્નો કરશે. આપણા વડવાઓ પાસે આ કાંઈ નહોતું, છતાં પણ આજે આપણી પાસે 5 વીઘા 25 વીઘા દરેક પાસે જમીન છે, વાડી ઉપર બેસે છે, એની ખેતી છે, એની ગાય છે, એનું ઘર છે. અને હવે આ ઉદ્યોગના નામે આપણે અહીંયાથી હસ્તાંતર કરાવશે તો રહેવા ક્યાં જશે?
સાહેબ, બીજી આપણે વાત કરીએ કે જે અહીંયા ગૌચર જમીન ઉપર જે એર સ્ટ્રીપ નાખવાની વાત, પછી આ ઉદ્યોગો આવવાની વાત થઈ રહી છે, ક્યાંક એવા સમાચાર મળી રહ્યા છે કે આપણો આ જે ઐતિહાસિક વિજય વિલાસ પુલ, વિજય વિલાસ છે પેલેસ, એ પણ ધીમે ધીમે એને પણ નુકસાન થશે.
આપણા વડવાઓ પાસે આ કાંઈ નહોતું, છતાં પણ આજે આપણી પાસે 5 વીઘા 25 વીઘા દરેક પાસે જમીન છે, વાડી ઉપર બેસે છે, એની ખેતી છે, એની ગાય છે, એનું ઘર છે. અને હવે આ ઉદ્યોગના નામે આપણે અહીંયાથી હસ્તાંતર કરાવશે તો રહેવા ક્યાં જશે?
સાહેબ, બીજી આપણે વાત કરીએ કે જે અહીંયા ગૌચર જમીન ઉપર જે એર સ્ટ્રીપ નાખવાની વાત, પછી આ ઉદ્યોગો આવવાની વાત થઈ રહી છે, ક્યાંક એવા સમાચાર મળી રહ્યા છે કે આપણો આ જે ઐતિહાસિક વિજય વિલાસ પુલ, વિજય વિલાસ છે પેલેસ, એ પણ ધીમે ધીમે એને પણ નુકસાન થશે. આવી જો બધી ઉદ્યોગોને આવશે તો આ એર સ્ટ્રીપે ઉદ્યોગોને ફાયદો થાય એ માટેના મંડળ નથી. તમને સાહેબ, આપને શું લાગે છે?
જુઓ, સીધો ઉદ્યોગ માટે જ છે. કચ્છના કોઈ અહીંયા આજુબાજુના ખેડૂતને જે પોતાના પૂરતું બાજરો માંડવી પણ નથી પહોંચાડતો એને કંઈ યુરોપમાં અમેરિકામાં મોકલવું નથી. થોડા ઘણા ઠીક છે, આ દાડમને એ થાય છે, પણ એવો કોઈ નિકાસ થતા નથી. આ વાત બધી અંબગ વાત છે. ઉદ્યોગપતિઓને આ એરિયા આપી દેવાની વાત છે. વિજય વિલાસ જેવો એરિયા રાજાએ શા માટે પસંદ કર્યો હશે? જ્યારે આદર્શ સ્થળ રહેવા માટે શું હશે એટલે ને આરામ માટેનું હશે ત્યારે ને. વિજય વિલાસની અમે નાના હતા ત્યારે જોઈ તો તેના બગીચા, એના બાગ, આજ કાઠડાની વાડીઓ, આજ કાઠડા અને નાના લાયજાના શાકભાજીના બધા બગીચાઓ, એ શું સૂચવતું હતું કે આ એક આદર્શ સ્થળ હતું. આ અહીંયાથી પ્લેન મોટા આવશે ને ઉતરશે, એમાં શું ફરક પડવાનો છે? આ પ્રજાને શું મળવાનું છે? ખાલી અવાજ અને ઘોંઘાટ અને ધુમાડા સિવાય બીજું મળશે શું? એ તો દેખીતું છે કે આ એક પ્રજાને લાભ થશે એ તો ખોટી વાત છે. ઉદ્યોગપતિઓને લઈને આપી દેવાની વાત છે, એના સિવાય કાંઈ નથી.
સાહેબ, આવતા સમયમાં જે જીએચસીએલ કંપની છે એ અહીંયા હજી આવી નથી અને એનું સમર્થન થઈ રહ્યું છે. આવતા સમયમાં આપના દ્વારા એનો કેવી રીતે વિરોધ કરવામાં આવશે? હું જોતો હોઉં છું કે આપના દ્વારા વિરોધ કરવામાં જ આવ્યો છે, તો એ વિરોધ શું કામ છે ખાસ, એના માટે આપ શું કહેશો?
જુઓ, અહીંની પ્રજા સુખી થાય, અહીંના લોકોને લાભ થાય, કોણ કચ્છી નહીં ઈચ્છે એવું? કોઈ આ મારા સમાજ માટે કે આના માટે નથી. આપણે હિન્દુ, મુસલમાન, દલિત, બીજા ઘણા બધાએ, આપણે બધાએ આમાંથી ક્યાંય ફાયદો ઝીણા માણસોને થતું નથી. આપણા મુંદ્રામાં ઉદ્યોગ આવ્યા, ગાંધીધામમાં ઉદ્યોગ આવ્યા, આપણી પેઢીઓને 2, 3, ચોથી પેઢી આવી, પણ આપણે શું કર્યું? એટલે મારો વિરોધ વ્યક્તિગત કોઈ કંપની સાથે નથી, પણ મારો વિરોધ એટલો છે કે અમારી પેઢીઓ અહીંયા કંઈક વર્ષોથી આ પેઢીઓ છે અને પાછળ પણ અમારો આને રીતે વંશવેલો સુખી રહે, સમૃદ્ધ રહે અને આર્થિક નહીં પણ તેનાથી વિશેષ જે શારીરિક રીતે તંદુરસ્તી છે, વાતાવરણ સારું રહે, એના માટેના પ્રયત્નો છે. અને અમે લડશું, છેલ્લે સુધી લડશું. જીએચસીએલ ના આવે તેના માટે અમે ગામે ગામ જઈને જાગૃતિ ફેલાવશું. ગામે ગામ લોકોને કહેશું, જે જીએચસીએલની ફેવરમાં છે એમને કહેશું કે દોસ્ત, અમે તમારા છીએ. એ કંપની તો કાલે ખોટમાં ગઈ તો ઉચાળા ભરીને ચાલી જશે, આ ખંડેરો પડ્યા રહેશે, પણ આપણે પોતાના છીએ, પોતાના ભેગા રહો, ભાઈઓ ભેગા રહો, કંપનીઓ ભેગા રહેવાનો કોઈ મતલબ નથી. આ ચોક્કસ ફાયદાની જે વસ્તુ હશે અમે સમર્થન કરશું, પણ જે નુકસાન માટે છે, જે અહીંયાની ગનોત પનોત નીકળવા માટે છે, જીએચસીએલ કંપની અમારા માટે હરગીઝ મંજૂર નથી. અમને સારું પ્રજાનું સમર્થન મળશે, પ્રજા સમજશે, ગેરમાર્ગે નહીં દોરાય. હું ફરીથી કહું છું કે આ રાજકીય લડત નથી, આ વિસ્તારની લડત છે, આ એરિયાની લડત છે. અમને સમૃદ્ધ દરિયા કિનારો જોઈએ, અમને સમૃદ્ધ વાતાવરણ જોઈએ. અમારા પેઢીઓ, પાછળની પેઢીઓ પણ ક્યારેય ગાળ ના આપે કે અમારા વડીલો પોતાના પેટ માટે અમારે માટે આ ડોજક ઊભું કરી ગયા છે. અમારે બસ એ જ જોવું છે, અમન ચમન અને સારી રીતે અહીંયાનું પર્યટન વિકાસ થાય, બીજી રીતે વિકાસ થાય, એ જ અમારો મતલબ છે. બાકી જીએચસીએલ જેવી કંપનીઓ હરગીજ અહીંયા સ્વીકાર્ય નથી, નથી, નથી.
તો દર્શક મિત્રો, આ હતા આપણી સાથે માંડવીના ચારણ ગઢવી સમાજના પૂર્વ પ્રમુખ વિજય સાહેબ ગઢવી અને પૂર્વ પીઆઈ. એમની સાથે આજે આ ઇન્ટરવ્યૂ કેવો રહ્યો એ આપ ચોક્કસ જણાવશો અને લાઈક, કોમેન્ટ, શેર પણ કરજો અને આપના અભિપ્રાયો અમને જણાવશો તો અમને ખ્યાલ આવે. સાહેબનું કહેવું છે કે જે એર સ્ટ્રીપ આવશે એનાથી ખેતીને નુકસાન થશે, અહીંયાની જે આપણી ગૌચર જમીન છે એ નહીં બચે અને જે જીએચસીએલ કંપની જે આવવાની જે વાતો થઈ રહી છે એની સામે સાહેબની લડત એમની ટીમની ચાલુ રહેશે એવું સાહેબનું કહેવું છે. હું પરેશ જોશી, maa_ashapura_news channel, Mandvi, Kutch.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.